પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે માફી માંગી. રાપર નગરપાલિકા ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના વિવાદાસ્પદ ભાષણ મામલે માફી માંગવામાં આવી. પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખે ચૂંટણી પ્રચાર દરમિયાન રાપર ધારાસભ્ય અને ભાજપના મુસ્લિમ ઉમેદવારો પર અંગત નિવેદનો આપ્યા હતા. ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન રાપરની કોમી એકતા અંગે તેમજ ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે તેવા વિવાદાસ્પદ નિવેદનો આપ્યા હતા. જે વિવાદાસ્પદ નિવેદન બદલ અમદાવાદના દરિયાપુરના કોંગ્રેસના માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ દ્વારા માફી માંગી દિલગીરી વ્યક્ત કરવામાં આવી હતી. રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ અને ભાજપના મુસ્લિમ ઉમેદવારની માફી માંગી લીધી છે. ગ્યાસુદ્દીન શેખે કહ્યું, હું હંમેશા કોમી એકતા અને ભાઈચારામાં માનું છું અને આ વિડીયોને આધારે હું બંને લોકોની માફી માંગુ છું. સાંભળો ગ્યાસુદ્દીન શેખે માફી માંગી જે વિડીયો શેર કર્યો.
ગઈકાલે રાપર ચૂંટણી પ્રવાસ દરમિયાન હું રાપર નગરપાલિકાના ઉમેદવારો માટે પ્રચાર અર્થે ગયો હતો. તેવા સમયે મારા ભાષણ દરમિયાન મેં રાજકીય અવલોકન કરતાં કરતાં મારાથી અંગત કોઈની લાગણી દુભાય કે કોઈને ઠેસ પહોંચે એવો જે શબ્દોનો જે ઇસ્તેમાલ થઈ ગયો એ બાબતે હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું, ખૂબ એના માટે હું દુઃખ વ્યક્ત કરું છું. અને હું શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા તથા સદનસીબે ત્યાંના જે ઉમેદવાર છે, જે સૈયદ સાદાત છે, એ એમને જે એમને મારાથી કોઈ ઠેસ પહોંચી હોય કે એમની લાગણી દુભાઈ હોય તો એમની કે એમના સમાજની તમામની હું માફી ચાહું છું. પરંતુ સાથે સાથે હું એટલું કહેવા માંગુ છું કે રાજકીય રીતે આપણે બે વિભિન્ન વિચારધારામાં માનતા હોઈએ, જ્યારે કોંગ્રેસ અને ભાજપ, તો વિચારો આપણા અલગ હોઈ શકે. આપણે એકબીજાની સામે જે આપણી માન્યતા હોય, જે આપણી વિચારશ્રેણી હોય એ પ્રમાણે આપણે વાસ્તવિક સ્થિતિને જોતા આપણે પ્રચાર પ્રસાર કરી શકીએ, પરંતુ કોઈની સાથે પણ કે કોઈની સામે પણ આપણે અંગત રીતે કોઈને ટાર્ગેટ ના કરી શકીએ. જે કાલે અંગત રીતે બંને મહાનુભાવોની, વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ અને સૈયદ સાદાતની જે લાગણી દુભાઈ છે એ હું એમને જે છે આ વિડીયોના મારફતથી હું એમનાથી માફી ચાહું છું. અને હું એટલું જ કહેવા માંગુ છું કે હું હંમેશા કોમી એકતા અને ભાઈચારામાં માનતા હોઉં છું. હંમેશા મેં તમામ ધર્મ જ્ઞાતિના લોકોનું સન્માન કર્યો છું અને કરતો રહેવાનો છું. પરંતુ આપણી જે રાજકીય રીતની જે હોય, ચૂંટણી પ્રચાર દરમિયાન આપણે રાજકીય આપણે વાતો કરીએ, આપણા વિચારો મૂકીએ, પરંતુ અંગત રીતે કોઈને ટાર્ગેટ ના કરીએ. અને જે કાલે અંગત રીતે કોઈને ઠેસ પહોંચી છે મારાથી, એમને હું એમનાથી છે દિલગીરી વ્યક્ત કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.